અત્યારે આપણે અંદરનું કામ પૂરું કરી નાખ્યું છે અને વાગી ગયા છે સાડા બાર જેવું થયું છે અને થોડું ઘણું કામ બાકી રહ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગળ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે આવી ગયા છે નવરાત્રિની ફૂલ તૈયારી અને શણગાર બણગાર બધું અડધો લઈ આવ્યા ને થોડો ઘણો પીડ્યો હતો ગયા વર્ષનો. તો અત્યારે જો બધું કમ્પ્લીટ થાય છે. બહાર બધું આ સાફ કરવાનો છે, કારણ કે હજી આને કલર મારવાનો છે ટોપલાને બધાને. અને આ રીતે થોડો ઘણો શણગાર કરી નાખ્યો છે અને બહાર પણ થોડોક માંડવો નાખ્યો છે. ચાર બાર બાંધ્યા છે બધા, તાર ફેન્સિંગ કર્યા છે. જો આ રીતનો કંઈક ફૂલ તૈયારી અત્યારે ચાલુ થઈ ગઈ છે અમારે. આશીષભાઈ બહાર ટોપલા સાફ કરે છે. જો અહીંયા નાખી દીધો છે માંડવો તાર, હજી અહીંયા અધૂરો માંડવો છે.
તમને મારા ટોપલાનો વાંધો છે કાંઈ? તમને મારો ટોપલાનો વાંધો છે?
આ ટોપલા તો પેલા લીધા પેલા. જો તમે અમારા આશીષભાઈ ને એના મહેનત કરાવે છે, અમારા મંગાભાઈ બાજુમાં બેઠા છે.
મારો ભાઈ
જો તમે, એ આશીષનો ભાઈબંધ છે.
મને બધું પ્લાનિંગ આપે છે.
હા, પ્લાનિંગ આપે છે મંગા. જો તો તમારા રાહુલભાઈ નિહાણી લઈને જાય છે, કારણ કે ફટાફટ આપણે તૈયારી કરી અને બે તાર બાંધવાના છે અને હજી દુપટ્ટાને બધું મારવાના. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ફૂલ વિડીયો જોઈશો તમને મજા આવશે. આપણે કઈ રીતે નવરાત્રીનો મંડપ નાખીએ છીએ. રાહુલભાઈ નિહાણી મૂકી દીધી છે. તો હાલો આપણે ફટાફટ ઉપર ચડી જઈએ. અત્યારે આપણે અંદરનું કામ પૂરું કરી નાખ્યું છે અને વાગી ગયા છે સાડા બાર જેવું થયું છે અને થોડું ઘણું કામ બાકી રહ્યું છે. આ રીતનું કંઈક એમ શણગાર્યું છે અમારા મઢે, માતાજીના મઢે. હા, કારણ કે હવે પાછું અહીંયા બધું બાકી છે. જો આ શિખરનું કામ હજી બધું બાકી, એ કાલમાં જાય, કારણ કે હજી કાલે આપણે બતાવીશું, કારણ કે બે દિવસનો અને આ બહાર માંડ કાલે મંડપનો વારો છે. તો આ રીતે મેં શણગાર્યું છે. આ અમારો છે જૂનો હજી મઠ અને નવો મઠ છે સામે. જો
મારા પરિવારનું હવનનું એમ છે.
હા, તો હવે એ આવતા વર્ષે થાય છે, કારણ કે અત્યારે કંઈ કમ્પ્લીટ થયો નહીં.
મને
ચાલો તો આવે છે નીંદર, હોઈ જવી અને અધૂરું કામ હું તમને કાલે બતાવીશ. ચાલો તો જો આપણે આ બીજો દિવસ છે. સારે કોઈ કેવી ફિલિંગ કહેતા હતા ઓલા ભાઈ બબુલભાઈ, રમઝટ જેવી ફિલિંગ. અમારા રાહુલભાઈ જો ગેટ બનાવે એક નંબર હો ભાઈ, કારણ કે હવે આ ગેટ બનશે એટલે આના ગેટના કામ આખા તળાજા તાલુકામાં આ ભાઈને જ મળવાના છે, રાહુલભાઈને. એ અધૂરું કામ છે અને અંદર કામ બધું પૂરું થઈ ગયું. અંદર બતાવું તમને, કાલે બતાવ્યું હતું, કારણ કે બે ત્રણ દિવસ થાય છે. એક નંબર કામ બન્યું છે, જુઓ તમે મસ્ત.
પછી થળો ને એવું બધું ધોવાનું બાકી છે, કારણ કે કાલે છે અમા, એટલે કાલે હવે થળો ને એવું માતાજીને પરમ દિવસ નવરામ, પણ થળો ને એવું બધું આ બધું કાળું કાળું છે એટલે બધું કાલે આપણે થળો ધોઈ નાખવાનો છે અને માતાજીને પરમ દિવસ નવરાવાના છે, પવા નવરાવી દઈશે માતાજીને. અને આ રીતનું છે, કોમેન્ટમાં કહેજો ખાસ કરીને કે કેવું અમે અમારી મહેનત છે, કારણ કે બે રાતથી મહેનત કરી છે. કારણ કે આ જે આ છે એ પહેલાં ઝૂલા પાડેલા છે, અમારા આશીષભાઈએ પાડેલા છે અને આ ડિઝાઇન બનાવેલી છે, આપણે પોતે બનાવેલી છે. તો આ રીતનું કંઈક શણગાર્યું છે.
કાંઈ મારે શરીર તો ઘટશે.
અને હજી આ ટોપલાનું કામ બે દિવસ થાય, હજી એકનો એક લીલો ને લીલો ટોપલો હાલે છે, બરાબર?
એના ધોળાવો તમે શરીર દેખાડો.
એટલે તમને એવું જ લાગશે કે એક જ દિવસનું કામ છે, બે દિવસ થાય.
આમાં એક દિવસે એક થાય, ઇમ્પોર્ટન્ટ છે બધી વસ્તુ.
હા હા.
આમ બહુ સાવચેતી રાખવી પડે.
પછી હજી એક વસ્તુ લાવ્યા છે ઇમ્પોર્ટેડ, ક્યાંથી ક્યાંથી આવી? દિલ્હીથી આવી, દિલ્હીથી આવી.
દિલ્હીથી આવી છે
પછી તમને વસ્તુ બતાવશું.
એ. આ ભાઈને પૂછ્યું તો અમે દિલ્હીથી મંગાવી.
હા, કારણ કે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે તે વિદેશ ઓલા દિલ્હીથી મગાવેલી છે અમારા આશીષભાઈ.
સ્પેશિયલ નવરાત્રીમાં, સ્પેશિયલ નવરાત્રી માટે મંગાવેલી છે.
હા, નવરાત્રી માટે. તો એ મજા આવશે તમને. અને હવે થોડુંક ઘણું પૂરું થાય, આપણે ઘડીક કામ કરવા મળી. રાહુલભાઈ એકલા એકલા કામ કરે છે, તો ઘડીક આપણે કામ કરવા મળી ફટાફટ. તો કામ પૂરું થાય અને કામ પૂરું થાય એટલે તમને આખું બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તો મળીએ આપણે ઘડી ગઈ, કારણ કે આ કામ પૂરું કરવું પડશે, નકર આજ તો વાગવાના છે ત્રણ વાગી જવાના છે. તો ચાલો આગળ ભાઈ જો થાય જો થાય જો થાય. આ તો અમારા રાહુલભાઈનું કામ કેટલું જોરદાર છે, જો ગજબનું કરી દીધું છે ને. અને કેવું કહેવાય આને? કેવું હે ભાઈ, કેવું કહેવાય આને? રમઝટ. અમારી મિની રમઝટ છે હો ભાઈ. હા, ને સામે તો બે ઘરના બેઠા. રાહુલભાઈ મહેનત એમ કર્યો ભાઈ, જો અમારે અડધી તો સાગરભાઈ ની મહેનત છે, અડધી સાગરભાઈ ની મહેનત છે જોવો તમે, કારણ કે પક્કડ લઈને પક્કડ લઈને હમી હાન નો આટા મારે. અને આ ટોપલા લઈને બે દિવસ તો બેઠો, જો હજી એક ટોપલાને કલર નથી કર્યો. જો
આ બધા ઇમ્પોર્ટેડ ટોપલા છે, પૂછી પૂછી કલર કરો.
જો સાગરભાઈ ચારે કોઈ દોડે તમારે, જો પાછા આવી આવ્યા. કાંઈ ખાલી પકડ હાથમાં છે ને વાળા બધાને કાપે, બાકી કાંઈ કરતો નથી.
મેં તો ખાલી કરી દીધી છે.
અમારા મંગવા તો વૈશમાં હું તો હશે. રાહુલભાઈ કેટલી વાર લાગશે ભાઈ? ના ભાઈ, અમારી મિની રમઝટ તમને કેમ લાગી કોમે કોમેન્ટમાં અમને ખાસ કહેજો. અને હાલો હજી તો ભાઈ ઘણું શણગારવાનું બાકી છે. અમારો તો બધો સામાન લઈને બેઠા છે. આમાં શું છે ભાઈ? સિરીઝ છે. આમાં સિરીઝ છે, સિરીઝના ઝૂલા પાડી દેવાના છે હવે ફટાફટ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આમ જો અમારે ફેન્સી ઘોડો, લારી, એની ઉપર ઘોડો, ગજબનું કર્યો ભાઈ રાહુલે. જો તો હાલો આપણે ફટાફટ શણગારવા મળી. તો જો અમારું ડેકોરેશન થઈ ગયું છે કમ્પ્લેટ. હવે શેરી બેરીના ઝૂલા પાડી દીધા બધા, બતાવો તમને, કારણ કે દુપટ્ટાને બધું બંધાઈ ગયું છે. જો શેરીને ઝૂલા પડી ગયા છે કમ્પ્લેટ ચારે બાજુ. આ રીતનું કંઈક અમારું ડેકોરેશન છે ભાઈ. કોમેન્ટમાં કહેજો ભાઈ અમારું ડેકોરેશન તમને કેવું લાગ્યું. નવરાત્રિનું મિની રમઝટ છે અમારે. આ અમારી સોસાયટી છે, જો આ અમારો જૂનો મઠ છે અને આ તમને પહેલાં બતાવ્યો એમ નવો મઠ. કારણ કે થાકી ગયા છે અને વાગી ગયા છે સાડા બાર એક જેવું થઈ ગયું છે. અને મઠની અંદર હું તમને બતાવું હવે હાવ એટલે હાવ કમ્પ્લીટ થઈ ગયું, કારણ કે સિરીઝ બિરીઝ બધું લાગી ગયું, ટોપલા બોપલા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કાલે માતાજીના ફોટા ને એવું બધું સાફ સૂફ કરીને લગાડી દેવાનું છે, કારણ કે ગયા આવતા વર્ષે કલર અલા ગયા વર્ષે કલર કરવાનો હતો, પણ હવે કાંઈ અલગ કર્યો હતો અને આ વર્ષે નથી કર્યો. જો તો બસ આપણું કામ હવે પૂર્ણ થઈ ગયું છે અને હવે કાલે સિરીઝ ચાલુ કરી દેવાની છે. તો બીજું તો કાંઈ નહીં ને હવે તો આમાં ડેકોરેશનમાં હજી આવશે ખરું, થોડું ઘણું કાલે આવશે ડેકોરેશનમાં, કે જે બહારથી વસ્તુ મગાવેલી છે એ લગાડવાની છે. અને બીજું તો એ ટોપલી છે, જો અહીંયા બધી આ તાર માર્યા છે, આ એ તાર બતાય, એ તાર માર્યા એ તારે લગભગ બાર ટોપલી આવશે. તો એ એ રીતે અલગ અલગ ટોપલી બધી મારવાની છે. પછી આખું ડેકોરેશન પૂરું થાય છે. અને હું તમને આગળથી બતાવું, અત્યારે કાંઈ એટલો બધો ખાસ અમારા રાહુલભાઈ થાકી ગયા લાગે. જો આગળથી બતાવું તમને, અહીંયા ગેટનું કામ ખાલી દસ ટકા જ કામ થયું છે, સો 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 ટકા કાલે થાય છે. એનું કારણ છે કે અત્યારે થઈ ગયું મોડું ને કાલે કારખાનું ચાલુ છે એટલે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આનો વ્લોગ કર્યું છે આપણે પૂરો, અને હવે કાલનું પછી બીજા વ્લોગમાં આપણે બતાવીશું ફૂલ ડેકોરેશનનું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો બાય.